બીજા સોમવારે હરિધામ ત્રંબકેશ્વર મહાદેવના મંદિરે ભારે ભક્તોની ભીડ ઉમટી હતી ત્યારે હર હર મહાદેવના નાદ સાથે શિવ મંદિર ગુંજી ઉઠ્યું હતું ભગવાન શિવજી પ્રિય માસ પવિત્ર શ્રાવણ નો યોગાનું યોગ સોમવાર થી પ્રારંભ થતા ભક્તોમાં અનન્ય ધર્મોલ્લાસ છવાયો છે ત્યારે આજે શ્રાવણ માસના બીજા સોમવારે વડોદરાના હરિધામ સોખડાના ત્રંબકેશ્વર મહાદેવ મંદિરમાં આજે વહેલી સવારથી ભક્તોનો પ્રવાહ ઉમટી પડ્યો હતો ત્રંબકેશ્વર મહાદેવ મંદિર હર હર મહાદેવ ઓમ નમઃ શિવાયના નાદ ગુંજતા વાતાવરણમાં પવિત્રતા પ્રસરી ઉઠી

આશીર્વાદથી પ્રસાદી સ્વરૂપ મળેલ આજે હરિધામ સુખડા ગામની અંદર પૌરાણિક મંદિર ત્રંબકેશ્વર મહાદેવ મઢી ગિરનારી જે અહીંયા આવેલું છે મારા ભગવાન બુરિયોનાથ સૌથી પહેલાં સમસ્ત જાતને પવિત્ર શ્રાવણ માસની હાર્દિક શુભકામનાઓ સૌને સ્વસ્થ રાખે નિરોગી રાખે એટલે સૌનું કલ્યાણ કરે અને સૌની અંદર એક આસ્થાનું પ્રગટ પ્રતિ કરે એના માટે હું તમારા ચરણોની અંદર હૃદયના અંતરના ભાવથી પ્રાર્થના કરું છું કે મારો એક જ સંકલ્પ છે કે મારા હરિધામ સોખડા ગામનો ત્રમકેશ્વર મહાદેવ મઢી ગિરનારી એનો જે અહીંયા સોખડામાં જે લોકો જાણે તો છે જ એ કેટલો પાવર છે એની અંદર કેટલો જાગૃત દેવ છે પણ મારો એક સંકલ્પ છે કે મારો ત્રમકેશ્વર મહાદેવ મઢી ગિરનારી સોખડા ગામના દેશ વિદેશમાં વસતા જેટલા પણ હરિભક્તો છે ખાસ કરીને પટેલ અન્ય સમાજ પણ પટેલ પોતાનો એક રૂપિયાથી લઈ અને યથાશક્તિ પ્રમાણે પોતાના પરસેવાનું લક્ષ્મી પરસેવાની અંદર આપ આપી શકો છો સાથે સાથે સમગ્ર ભારત દેશના કોઈ પણ નાગરિક હશે અહીંયા પ્રસાદી સ્વરૂપે એનું દાન એક રૂપિયાથી લઈ અહીંયા સ્વીકારવામાં આવશે મારો એક જ સંકલ્પ છે કે મારો હરિધામ સોખડા સદગુરુ જગાજી મહારાજની જે પવિત્ર ભૂમિ છે ત્રમકેશ્વર મહાદેવ મઢી ગિરનારીની જે પવિત્ર ભૂમિ છે બસ એનો આખા બ્રહ્માંડની અંદર જય જયકાર થાય જય જયકાર થાય જય જયકાર થાય નમઃ પાર્વતી પતે હર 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 મહાદેવ કી જય ત્રંબકેશ્વર મહાદેવ કી જય જય